હું શુક્રવાર મિત્રો, કોમેન્ટ ચાલુ રાખજો. કોમેન્ટ ચાલુ રાખજો મિત્રો, લાઈક કરતા રહેજો.
ગધાભાઈ મકવાણા, જય માતાજી ભાઈ, જય માતાજી ગધાભાઈ, જય માતાજી. આવો ગધાભાઈ, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ગધાભાઈ. તમને પણ અમારા તરફથી જય માતાજી ગધાભાઈ. ગધાભાઈ કેમ છો? મજામાં છો? કોમેન્ટ કરતા રહેજો ગધાભાઈ, લાઈક કરતા રહેજો ગધાભાઈ. મજામાં છો ગધાભાઈ? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે ગધાભાઈ. ભીખુભા માલધારી, જય માતાજી, જય માતાજી ભીખુભાઈ, તમને પણ અમારા તરફથી તમને પણ જય માતાજી, જય દ્વારકાધીશ ભીખુભાઈ, જય દ્વારકાધીશ. તમારા તમને પણ લાઈક કરતા રહેજો ભીખુભાઈ. ગધાભાઈ તમે પણ લાઈક કરી દીધું. ભીખુભાઈ તમારા આખા ફેમિલીને જય દ્વારકાધીશ. લાઈક કરતા રહેજો મિત્રો.